છે ને કે અડગ મનના મુસાફરને હિમાલય પણ નડતો નથી અને આ વાતને સાબિત કરી છે મહેસાણાના એક સામાન્ય પરિવારમાંથી આવતા મયુર બારોટે. મયુર ઇન્ડિયન ફોરેસ્ટ સર્વિસમાં ઓલ ઇન્ડિયામાં 11મો રેન્ક મેળવ્યો છે. અનેક મુશ્કેલીઓને પાર કરીને મયુર બારોટે આ સિદ્ધિ મેળવી છે. કોરોના કાળમાં મયુરે તેમના માતાને ગુમાવ્યા અને કોરોનાનું ઇન્ફેક્શન વધી જવાના કારણે મયુરની યાદશક્તિ પણ જરી રહી હતી. જો કે આ સ્થિતિમાં પણ તેમણે હાર ન માની. મયુરની પત્નીએ આપેલા સાથના કારણે તેની સ્થિતિમાં સુધાર આવ્યો અને પરીક્ષા પાસ કરી. ZEE 24 કલાકની વાતચીતમાં મયુરે જણાવ્યું હતું કે તેને તો વિશ્વાસ જ હતો કે તે પરીક્ષા પાસ કરશે, પરંતુ તેની પત્નીને મયુરની કાબેલિયત પર હંમેશા વિશ્વાસ રહ્યો. આખરે મયુરે પત્નીના વિશ્વાસને સાચો પુરવાર કર્યો. આઈએફએસ પહેલા મયુર મામલતદાર રહી ચૂક્યા છે. તો સરકારી પરીક્ષાની તૈયારી કરતા ઉમેદવારોને મયુર સંદેશો આપે છે કે જો યોગ્ય દિશામાં મહેનત કરવામાં આવે તો તે જરૂરથી સાર્થક થાય છે.
આપણી સાથે ઓલ ઇન્ડિયા રેન્ક આઈએફએસની જે પરીક્ષા છે એમાં 11th rank જેમણે મેળવ્યો છે મયુર બારોટ એવો ઉપસ્થિત છે. એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. ખૂબ ખૂબ અભિનંદન અને 11મા નંબરે એક રેન્ક આવ્યો, કેવી લાગણી?
Thank you ma'am. આ એક્ઝામ બહુ જ કઠિન માનવામાં આવે છે, પરંતુ મારા મંતવ્ય મુજબ આના માટે સાચી દિશામાં જો મહેનત કરવામાં આવે તો એનું પરિણામ ચોક્કસ મળે છે. આની પહેલાં મને જીપીએસસીમાં સતત ફેલિયર મળેલા, ઇન્ટરવ્યૂ સ્ટેજ સુધી ગઈ અને ફેલિયર મળેલા, પરંતુ મેં મારા ફેલિયર્સને એક મારી એક પ્રોગ્રેસ તરીકે જોયું. મેં નોલેજ ગેઇન કરી અને સતત પ્રયત્ન કર્યા, એટલે આજે મને જે પરિણામ મળ્યું એની મને ખૂબ સારી લાગણી અનુભવવામાં છે.
આપને શું લાગે છે, વિદ્યાર્થીઓએ કઈ કઈ વિષયો ઉપર વધારે ફોકસ કરવાની જરૂર છે અને કઈ વસ્તુ ઉપર ધ્યાન આપવાની જરૂર નથી?
આ એક્ઝામમાં મારા મંતવ્ય મુજબ આપણે મેઇન તો ગુજરાતીમાં થોડું મટીરિયલ ઓછું હોય છે, એટલે ઘણા બધા સ્ટુડન્ટને થોડો ડર હોય છે ઇંગ્લિશનો, તો એ ઇંગ્લિશ ઉપર સારી પકડ કરવામાં આવે અને એ થઈ શકે છે. હું પણ ગુજરાતી મીડિયમમાં જ ભણેલો સ્ટુડન્ટ છું અને મેં ઇંગ્લિશને મારા ડર નહીં પરંતુ મારું એક વેપન, એક મારો હથિયાર તરીકે યુઝ કર્યો. અને આ આઈએફએસની એક્ઝામ મોસ્ટલી ઇંગ્લિશમાં જ હોય છે, થ્રુ આઉટ ઇંગ્લિશ જ હોય છે, ઇન્ટરવ્યૂ સ્ટેજ સુધી ઇંગ્લિશ હોય છે, તો એના ઉપર સારી મહેનત કરી શકાય. ઇંગ્લિશમાં ઘણા બધા મટીરિયલ્સ છે, જે સ્ટાન્ડર્ડ બુક છે એ જ મેં વાંચી છે. હું બુક લિસ્ટ બી પબ્લિશ કરીશ, મતલબ જણાવીશ લોકોને આર્ટિકલ દ્વારા. પરંતુ જો સ્ટુડન્ટ બરાબર સાચી દિશામાં મહેનત કરે તો આનું ફળ સર ચોક્કસ મળી શકે છે.
બિલકુલ. કેટલા ટ્રાયલમાં આ પરીક્ષા પાસ કરવામાં આવી અને વચ્ચે કેટલા સંઘર્ષ આવ્યા?
આ એક્ઝામ મેં આ છઠ્ઠા પ્રયત્ને પાસ કરી છે. એકચ્યુઅલી આ એક્ઝામ વિશે મને ખ્યાલ ડીવાયએસઓમાં હું જોઈન થયો ત્યારે જ આવ્યો અને મેં ઘણા મિત્રોને આની તૈયારી કરતા જોયા, પરંતુ આઈએફએસની મેઇન્સ એક્ઝામનો મારો ફર્સ્ટ જ પ્રયત્ન છે. આ ઉપરાંત હું એ પણ જણાવીશ કે મારી જે પ્રિલિમનું રિઝલ્ટ આવ્યું લગભગ જૂનમાં આવ્યું અને મને જોબમાંથી રજા પણ જુલાઈ આસપાસ મળી, ત્યારબાદ જ મેં જીઓલોજી કોર્સ કર્યો છે કમ્પ્લીટ. તો એના પહેલાં મારે જીઓલોજીનું કોઈ મારું બેકગ્રાઉન્ડ બી નહોતું કે મેં જીઓલોજીનો સિલેબસ બી નહોતો વાંચ્યો, પરંતુ મેં જીઓલોજીનું એક જ મારા જે ટીચર હતા એમને એવું જ કીધું કે ભાઈ, આ જ સિલેબસ છે ને આ જ વાંચવાનું છે અને આના બહારનું નહીં જ આવે, પરંતુ તમારે ટ્રસ્ટ રાખવો પડશે. તો એ જે મારે જે ટ્રસ્ટ હતો એનું મને પરિણામ એ મળ્યું કે જીઓલોજીમાં મારે ઓલ ઇન્ડિયામાં one of the highest marks છે, જે આઈઆઈટી જીઓલોજીવાળામાં કરતાં બી મારે વધારે માર્ક્સ છે. તો હું માનીશ કે જો સાચી દિશામાં અને સાચા માર્ગદર્શનથી જો પ્રયત્ન કરવામાં આવે તો 100% પરિણામ મળી શકે.